હે અખંડ દીવડા, અખંડ દીવડા મારા રોમા પીરના ધામમાં અખંડ દીવડા.
ઉડે રે ગલાલ, ઉડે રે ગલાલ, મારા રતનપુરા ગોમે ઉડે રે ગલાલ.
હે ઉડે રે ગલાલ, ઉડે રે ગલાલ મારા રતનપુર ધામમાં ઉડે રે ગલાલ. હે પખાનો ગણાય, મંડળીઓ ગવાય મારા લાલ ભૈરાયો ગણે પખાનો ગવાય. હે પાઠ રે મંડાય રોમા પીરના પાઠ રે મંડાય મારા જુગાજીના યોગણે પાઠ રે મંડાય.
ઉડે રે ગલાલ, ઉડે રે ગલાલ, મારા રોમપીરના ચોકમાં ઉડે રે ગલાલ.
બોલો રમા પીર કી જય. અરે ઝાલા સુરેશ ઝાલા.
છોટે વિક્રમભાઈ ચારના આયા છે.
છોટે વિક્રમ તો આખી આપણે ભાઈ.
બોલીએ રામદેવ પીરનો જય. સદગુરુ મહારાજ જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ હર. રામા કહું કે રામદેવ, અને જપો મારા દરિયા, જેને મારો બીજ બારનો ધણી રામદેવ પીર ભેટીજો. એ નર નારી થઈ જાન્યા લે, એ નર તો થઈ જાન્યા. રામા તમારા મંદિરે અને પંખીડા કરે કિલોલ. હમણો મારો બાર બીજનો ધણી રામદેવ પીર આવશે. લીલુડા ઘોડે થઈ અસવાર. એ હમણો મારો બાર બીજનો ધણી રામદેવ પીર આવશે. રામા, રામા, રામા. લીલુડા ઘોડે થઈ અસવાર. મારે પાટે પધારો રે એ આલમ રાજા. એ મારા મોલે, મારા પાટે અલ્યા પુરમો આવો રે એ આલમ રાજા. એ તમે કહીને ગયા છો, વીતી ગયા જુગ ચાર, એ આલમ રાજા, મારે પાટે, મારા મોલે, મારા રતનપુરમાં આવો રે એ આલમ રાજા.
હા, મારું રામદેવ ઓર્કેસ્ટ્રા, મારું રામદેવ ઓર્કેસ્ટ્રા. વાહ હરીબા, વાહ હરીબા.
એ મારો ભોલો, એ મારો ભોલો, એ મારો ભોલો. એ લખું મારા સાહેબ, એ સાહેબા, સાહેબા, લખું મારા સાહેબા, લાવો કાગળ લાવો લે, લખું મારા સાહેબા, તમે ભણ્યા, તમે ગુણ્યા, તમે ગુણવાનો હોય તો રે કાગળ રૂડો વાંચજો રે. આલમ રાજા, મારા પાટે, મારા મોલે, અલ્યા રતનપુરમાં આવો રે એ આલમ રાજા. જય રોમાધણી, જય રોમાધણી, જય બળિયાદેવ સાઉન્ડ, જય બળિયાદેવ સાઉન્ડ. એણાસન, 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 એણાસન.
વાહ ફૂમતાજી.
એ ધરું મારા સાહેબા, માલણ વાળો રે, ધરું મારા સાહેબા, હું તો ગોતી લાવું રે એ ફૂલના ગજરા રે. આલમ રાજા, મારે ભોલે, મારા પાટે.
મારા ભોલે વેલેરા પધારો એ આલમ રાજા. હા શકુ માસી. અને જો કે કલાકારો અહીંયા વધારે છે, પણ આ તો બબે બબે વાણી ખાલી કેવી છે. અરે ઓ ગઢ વાજા ગઢ પોકરણમાં વાગે, ગઢ વાજા ગઢ પોકરણમાં વાગે, ગમકે ઘુઘરી હે મારો પધારે મારો, પધારે મારો, પધારે મારો વાળો, પધારે મારો દેવ દુવારકો વાળો, પધારે મારો વાળો, પધારે મારો દેવ દુવારકો વાળો.
હાલ હાલ. પેલા તો આપણે બે હાથ અધર કરીને રોમાપીરને જય બોલાવવાની છે. બધાનો અવાજ આપવો જોઈએ. બોલીએ શ્રી રોમાપીર કી જય. હા, મારો રતનપુર. હા, હાલ. આવો અમારા લાલભાઈના ઘરે આવું સરસ મજાનું આયોજન હોય અને અમારા સુરેશ ઝાલાના આમંત્રણને માન આપીને અમારે એસબી હિન્દુસ્તાની ટાઈમે એમ કે હરિભાને બે અહીંયા આયા હોય અને મારા બાપા ધણીને યાદ કરીને ગાવું હોય ત્યારે. હે રતન હલકારો હલકારો હોડ મારવાડ દેશ, હે રતન હલકારો હલકારો હોડ મારવાડ દેશ, જાવું મારવાડ દેશ મારા રણુજાને દોમ, જાવું મારવાડ દેશ રણુજાને તો રતન હલકારો હલકારો મોજ મારવાડ દેશ. હે પિયર પરણે મારો વીર, પીર રોમદેવ પીર, પિયર પરણે મારો પીર, પીર રોમદેવ પીર, પેરું હીર ને ચીરવા દેશ. જય જય બાબારી. આ મારા અંબેના, આ તમારો હમ, આ તમારો હમ, આ મારું એસપી હિન્દુસ્તાની, આ મારું એસપી હિન્દુસ્તાની, આ મારું રતનપુર, આ મારું રતનપુર. હે હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા, રોમ સારે પીરને મળવા રણુજા. એ હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા, રોમ સારે પીરને મળવા રણુજા. જય જય બાબારી, જય જય બાબારી. તારી બીજરે આઈ હૈયું માતા ભરાઈ, એ તારી બીજરે આઈ હૈયું માતા ભરાઈ. એ હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા, રોમ સારે પીરને મળવા રણુજા. જય જય બાબારી, જય જય બાબારી. આ મારું રતનપુર, આ મારું રતનપુર, આ મારા રતનપુરના વિફરેલા વાઘ, આ વિફરેલા વાઘ, આ પુરના વિફરેલા વાઘ, આ વિફરેલા વાઘ, આ વિફરેલા વાઘ, આ વાહ, તમારું આયોજન. હા.
માયા મન ખાની મેલીને હેડે હું તો રણો જાની વાર. માયા મન ખાની મેલીને હેડે હું તો રણો જાની વાર. મારું તારું હેડું મેલી, મારું તારું હેડું મેલી, હું તો બજારો હેડે હું તો રણો જાની વાર. માયા મન ખાની મેલીને હેડે હું તો રણો જાની વાર. આ મારું રતનપુર આ. તો નહીં, કારણ કે સ્ટેજ પ્રોગ્રામ, લાઈવ પ્રોગ્રામ ને લગ્નનું એવું બધું હોય તો ચાલે, વધારે ખેંચે તો. બાકી રોમાપીરનો અવસર છે એટલે વધારે ખેંચતો નહીં. ખોડલ કૃપા ડેકોરેશન રતનપુર, વાહ તમારું આયોજન.
હવે બે હાથ હજર કરી અને બધાને રોમાપીરની જય બોલવાની છે, બરાબર? બોલો, બોલશો કે નહીં બોલો? હે? એ અવાજ જ નહીં આવતો યાર. હે? આ રતનપુરના વિફરેલા વાઘ બધા ચોકણ હોઈ ગયા છે. હે? રતનપુરના વિફરેલા વાઘલે એટલે હું બધા આપી દઉં યાર. હા, કાલનો ઉજાગરો મારા છે, હું મને આપી દઉં, તમને ના આપી દઉં યાર. હે? બે હાથ હજર કરીને અને રોમાપીરની જય બોલાવાની છે. આખું રતનપુર છે ને અહીંયા ગુંજી ઉઠવું તો એક લાગે આ કે રોમાપીરની જય બોલાની એમ, બરાબર? બોલીએ રોમાપીર કી જય.
કેટલો બધો અવાજ કરી નાખ્યો પેલા ઈકો વાળા ભાઈએ. તાણી. એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે હાલે હારો છે ને મરેલો વાઘ જ છે. આખા ડાયલોગની પથારી ફેરવી નાખી. હે? ખરેખર અમારા ગામમાં છે ને એક જણો સ્કોર્પિયો ગાડી લાવ્યો છે, બરાબર? કેટલા દાડાથી વાયરે ભરાણો છે, બરાબર? એટલે આપણે તો તમને ખબર છે ને કે આ બંકો ઠેઠથી હાથોનો છૂટો છે, બરાબર? અને ગમે એવા ભમાયા વગર રહેતો નહીં, બરાબર? એટલે થોડું થોડું પ્લાનિંગ તો થઈ ગયું છે. આમ તો મારે કોઈ પ્લાનિંગ કરવાની જરૂર નહીં, હું ઘેર જઈને ઉપાડી લઉં ને એવું માણસ છું, તમને કહું. પણ એનો ભલે સ્કોર્પિયો લાયો, પણ ખરેખર આ બંકો છે ને અલ્ટો લઈને એને ના ઉલાડે ને તો મારું નામ બંકો નહીં એમ. તાણી પછી સ્કોર્પિયો લઈને તો લ્યા હવે હવ પાવર કરે, અલ્ટો લઈને આય, અલ્ટો લઈને આય, ખાલી તારી તાકાત હોય તો. અને એનો આટલામાં જ છે, વાપરે જ છે.
હલો
આપણે કોઈ આનું નામ લેવું નહીં, બરાબર?
હલો
એને વટથી ઓઢી લીધું છે, બરાબર? એટલે આપણે કોઈ કહેવું નહીં એમ. હું ઘેર જાય ને ઘેર, એટલે એનો ટણી કરશે એમ, બરોબરની ટણી કરશે, પોકવાની દે.
હલો
પણ તમને વિશ્વાસ ના થાય તો હું તમને કહું, ઓને હું કાલે માર્યો અને મારી વિડીયો બનાવીને હું વાયરલ કર્યો કે જો ભમાયો.
હલો.
હા, એ
હવે આજ સવારે જે વિડીયો આવ્યું એ કને કને જોયું?
વધારાનું ના બોલતો.
હવે જે માણસ કૂતરાથી બીવાતો હોય એ મને મારવાની વાત કરે છે વૈકણ. હે ભૂમતાઈ, આટલા બધા બીવો છો તમે?
હા, એટલે એનું જાનવર કહેવાય, જાનવર જાનવરથી ના બીવાય, કારણ કે હું કૂતરો નહીં કે કૂતરાથી ના બીવું એમ. શું કેવું?
અલ્યા ભાઈ, બંકો કેમ કહેવાય? બંકો કોઈનાથી ના બીવાય. જનાવર હોય કે પછી માણસ હોય, કોઈનાથી ના બીવાય.
એટલે આપણે ઘડિયા અમુક વાત કરતા હોય છે, બરાબર? કે અમુક ટાઈમે છે ને મારવો પડે, અમુક ટાઈમે માર ખાઈએ લેવી પડે, અને દોડવાનો સમય થાય તો દોડીએ જવું પડે, બધું હાથ આવવું પડે, નકર ધાજ જાય એવું થઈ જાય એમ, બરાબર?
એ પારસે અલ્યા, પારસે હારી વાતો કરો વૈકણ.
એટલે આપણે તો યાર કોઈ એવું બોલાય યાર, આપણે તો એમ કે ખાટવા ના તો એવું થાય યાર. હું એમ કહું છું, એમ ખોટું નહીં બોલે. હરી, તમે ખોટી દાદાગીરી કરશો નહીં, તમને કહું હું.
મેં તમને કીધું,
આ રોમાપીરનો પાઠ પડે છે ને કે આટલામાંથી કે તમને આઘો ના આવે બતાવે, તમને કહું સાચું ખોટું? તને પછી મારે કાંઠે મરી જાવ એમ.
અરે ભરતભાઈ, આ ભાઈબંધો છે, અમારા ચાહકો છે, એની ટાઈમ આડા પડી જાય બચાવવા માટે.
કશું બોલો. હા હા, એવું કશો વાંધો નહીં.
ઓવે એરા ઉભા હોય અને કોઈની તાકાત નહીં કે ઓગળી અડાડી જાય.
આજે કશો વાંધો નહીં, ગાડીમાં તો મારી જ બેઠા છો ને. આવો રા આગળ હડો. હા, ખરેખર સુમસાન જગ્યા આવે ને એવી જગ્યા ઉપર જઈને તું મેદાનમાં લઈ જઈને ના ભમાવું ને તો મારું નામ બંકો નહીં એમ. હા બરાબર. શું ચાલો ગુલાબ બંકોન પંકજ શું લખ્યું લે યાર? હા મારા ગુલાબભાઈ, હા તો યાર તમે પંકજભાઈ, અરે પંકજભાઈ રોંગ નંબર લાગ્યો યાર, હો સોરી. બરાબર. તો હવે વધારે સમય લેવો નહીં, કારણ કે બીજા ભાઈઓ આપણે બેઠા છે, સિંગર ભાઈઓ, બરાબર, એટલે એને ગાવાનું છે. એટલે હવે છેલ્લી વાર બોલીએ શ્રી રોમા પીર કી જય. અવાજ ફાટી જાય યાર, સાફ નહીં આવતું ગળું. ઉતરી ઉતરીને બોલ્યો છું ને એટલે બીજું કોઈ નહીં. રતનપુરમાં આવ્યો બંકો અને પાટણમાં જઈને વાગશે હવે ડંકો. બરાબર. શું કરવાનું ઓવે? હરી એક ડાયલોગ મારજે હરજે.
તમે બોલજો ને યાર, તમે નહીં બોલો.
હારું હડો તાણી. હરીજીની ફરમાઈશ છે લગભગ છે ને, અરે આમ કરી કરીને માફી માગી, બીજું કોઈ નહીં. એને એમ કે અરે મારે ના આગળ જઈને એમ, પણ તમે તો જોવા આયા નહીં કે હવે આગળ જઈને કોણ માર ખાય ને કોણ મારશે એ તો. હે કદાચ છે ને એને ભમાવ્યો તો કોઈ યાર નક્કી નહીં એમ. તો બધાને હંગાત બોલવાનું છે, વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય. બરાબર. શોર્ટમાં પટાયું, પણ આ તો બધાને હંગાત બોલવાનું એમ. વડીલોની એક જ રાય અને પીવો હરીબાની ચાય. એવું નહીં, વડીલોની નહીં, રતનપુરની એક જ રાય અને પીવો હરીબાની ચાય. રતનપુરની એક જ રાય અને પીવો હરીબાની ચાય. વાહ ભાઈ વાહ. જો કદાચ છે રતનપુરમાં હરીબાની ચા ના આવી હોય ને તો અમારું વિડીયો હવારામાં આવી જાય, એના વિડીયોમાં તમે કમેન્ટ કરી દેજો, બરાબર. અને અમારી આઈડીઓમાં નંબર મેલેલા છે ઓર્ડરના, બરાબર, એમાં ઓર્ડર કરી દેજો, બરાબર. કારણ કે જો ખોટું નહીં કહેતો, પણ એ 7 વર્ષથી વિડીયો બનાવે છે અમે, બરાબર. તો જેવી વિડીયોની ક્વોલિટી આલી એમ કે તમે આપણી મમ્મી બેઠી હોય, બેન બેઠી હોય, ભાઈ બેઠો હોય, બધા ભેગા મળી અને અમારું વિડીયો જોઈ કે એવું વિડીયો અમે બનાવે છે, બરાબર? આજ દાડાથી અમારા વિડીયોમાં કોઈ અપશબ્દ આવ્યો? કદી ના આવે. તો જેવી વિડીયોની ક્વોલિટી છે ને એવી હરીફા ચાની ક્વોલિટી છે, બરાબર? એટલે સપોર્ટ તો કરો છો અને કરતા રહેજો. જય રામાપીર. બાકી વાત તો જોઈ લો.
ચાલો હરીભાઈ.